ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકાના મગડાંદ ગામ નજીક ઢાઢર નદીના કિનારે ખેતરમાંથી પાણીની મોટર બહાર કાઢવા જતા એક વ્યક્તિ પર મગરના હુમલાની ઘટના ચકચાર મુખ્ય જવાબી હતી ત્યાં જંબુસર તાલુકાના મગડાંદ ગામ નજીકથી પસાર થતી ઢાઢર નદીના કિનારે એક વ્યક્તિ ઉપર મગરના હુમલાની ઘટના બની હતી નદી કિનારે આવેલ ખેતરમાંથી પાણીની મોટર બહાર કાઢવા જતા આ ઘટના સર્જાઈ હતી જેમાં અજીતભાઈ છગનભાઈ રાઠોડ નામના વ્યક્તિ ઉપર મગરે જીવલેણ હુમલો કર્યો હતો મગરના હુમલામાં અજિત રાઠોટને પગ તેમજ જાંગના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી આ દરમિયાન સાથે રહેલા અન્ય ખેડૂતો દોડી આવતા અજીત રાઠોડનો હેમખેમ રીતે આ બચાવ કરવામાં આવ્યો હતો ત્યારબાદ ઇજાગ્રસ્ત અજીત રાઠોડને ચંબુસણની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો જોકે અજીત રાઠોડને વધુ ઈજાના કારણે વડોદરા રિફર કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે તો બીજી તરફ વ્યક્તિ ઉપર મગરના હુમલાની ઘટનાથી સમગ્ર પંથકમાં ભયનો માહોલ સર્જાયો હતો મારુ નામ રાજ નદી કિનારે અમે પાઇપ ખેંચતા હતા મોટરને પાઇપ બધું ખેંચતા હતા તે મગર આવ્યો તો મગર અહીંયા અચાનક હુમલો કર્યો તે મારા ચાકરને પાણી મેં તનાઈ ગયો હતો પછી ત્યાં આગળ અમે ખેડૂતો એ બધે ભેગા થઈને બુમરાન કરી એટલે મગર છોડ્યો એટલે આ જંબુસર હોસ્પિટલમાં લાવ્યા પણ અહીં ના પડી બહોર્ડર લઈ ગયા